vegetable khichdi બનાવવા માટે એક વાડકી ખીચડીના ચોખા લઈશું અને એક વાડકી દાળ લેવાની છે. આપણે મગની દાળ પણ લઈ શકીએ છીએ અને આ રીતે તુવરની દાળ પણ લઈ શકીએ છીએ. મેં તુવરની દાળ લીધી છે. બંને સરખા પ્રમાણમાં જ લેવાનું છે. એને મિક્સ કરી લઈએ અને બેથી ત્રણ વખત પાણી વડે સરસ રીતે ધોઈ લેવાનું છે. આમાં ઘણા બધા વેજીટેબલ આવતા હોવાથી આ ખીચડી ખૂબ જ પૌષ્ટિક છે અને સ્વાદિષ્ટ પણ એટલી બને છે કે એકવાર બનાવીને ખાશું તો વારે વારે બનાવીને ખાવાનું મન થશે. દાળ ચોખાને આ રીતે હાથ વડે સરસ મસળી મસળીને ધોઈ લેવાની છે, જેનાથી એના ઉપરનો બધો જ કચરો દૂર થઈ જશે. હવે બેથી ત્રણ વખત સરસ રીતે ધોઈને એનું પાણી નિતારી લીધા પછી હવે એમાં બે વાડકી આપણે દાળ અને ચોખા લીધા છે તો ચાર ગ્લાસ જેટલું મેં પાણી ઉમેર્યું છે. હવે એને ઢાંકીને ત્રીસ મિનિટ સુધી પલળવા દઈશું એટલે દાળ ચોખા સરસ ફૂલી જશે. હવે હવે વેજીટેબલમાં મેં ફણસી લીધી છે, ડુંગળી, બટાકો, ટામેટું, ગાજર, લસણ, મીઠા લીમડાના પાન, બે લીલા મરચાં અને એક આદુનો ટુકડો લીધો છે. હવે મેં ફણસીને સમારી લીધી છે. બટાકો, ટામેટું, ડુંગળી અને ગાજરને પણ સમારી લઈશું અને આદુ, લસણ, મરચાંને પણ વાટી લઈશું. આ રીતે બધા શાકભાજીને ઝીણા સમારી લેવાના છે. આદુ અને લસણને આ રીતે વાટી લેવાનું છે. હવે ત્રીસ મિનિટ થઈ ગઈ છે, દાળ ચોખા સરસ પલળી ગયા છે. હવે એમાંથી પાણી નિતારી લેવાનું છે. હવે આ નિતારેલું પાણી છે એને પણ આપણે ખીચડી બનાવવામાં ઉપયોગ કરવાનો છે, કેમ કે એમાં પૌષ્ટિક તત્વો વધારે હોય છે. હવે આ પાણીને થોડીવાર માટે ઢાંકીને રહેવા દઈશું. હવે ગેસ ચાલુ કરીને ગેસ પર વઘાર કરવા માટે કુકર મૂકી દઈએ. હવે વઘાર માટે ત્રણ ચમચા તેલ અને અડધો ચમચા જેટલું ઘી લઈશું. હવે ઘી અને તેલ સરસ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી રાઈ ઉમેરીશું અને રાઈ સરસ તતડી જાય એટલે એમાં એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું પણ સરસ સંતળાઈ ગયું છે એટલે એમાં પાંચથી છ જેટલા લવિંગ ઉમેરી લઈશું અને આ રીતે થોડા કાળા મરી પણ ઉમેરી લઈશું. બે સૂકા લાલ મરચાં ઉમેરી લઈશું અને મીઠા લીમડાના પાનને ઝીણા સમારીને ઉમેરી લઈશું. વાટેલું આદું અને વાટેલું લસણ પણ ઉમેરી લઈશું અને હલાવીને સરસ રીતે સાંતળી લઈશું. બધા જ મસાલા સરસ રીતે સંતળાઈ જાય એટલે એમાં સમારેલા મરચાં ઉમેરી લઈશું. મરચાંને પણ હલાવીને સાંતળી લઈએ. હવે એમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈશું અને ડુંગળીને થોડો કલર બદલાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. હવે ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે એટલે એમાં સિંગદાણા ઉમેરી લઈશું. તો સિંગદાણા આ રીતે આપણે કાચા જ લેવાના છે.
સિંગદાણા વધારે કે ઓછા ઉમેરી શકીએ છીએ. હવે સિંગદાણા મિક્સ થઈ જાય એટલે એમાં એક પછી એક વેજીટેબલ ઉમેરતા જઈશું. પહેલાં ફણસી ઉમેર, હવે એમાં સમારેલું ગાજર ઉમેરી લઈએ. ગાજર સરસ મિક્સ થઈ જાય એટલે એમાં સમારેલા બટાકા ઉમેરી લઈએ અને સરસ રીતે મિક્સ પણ કરી લઈએ. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ અને મીઠું સરસ રીતે મિક્સ કરી લઈએ. મીઠું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે એમાં થોડું પાણી ઉમેરી લઈએ. પાણી અહીંયા વધારે નથી ઉમેરવાનું, શાકભાજી ચડવા માટે થોડું જ પાણી ઉમેરીશું અને હલાવીને મિક્સ કરી લઈએ. અને હવે ઢાંકણું ઢાંકીને ગેસની ફ્લેમ સ્લો રાખીને શાકને ચડવા દઈએ. આ રીતે ઢાંકણું ખુલ્લું જ ઢાંકવાનું છે. હવે થોડી વારમાં શાક થોડું અધકચરું ચડી જાય એટલે એને એક વખત હલાવી લઈએ અને હવે એમાં સમારેલા ટામેટાં ઉમેરી લઈએ અને હવે બધા જ મસાલા એમાં કરી લઈએ. તો ચાલો હવે મસાલા કરીએ. એક ચમચી જેટલી હળદર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. હવે એમાં દાળ ચોખાને ઉમેરી લઈએ. દાળ ચોખામાંથી આપણે પાણી નિતારી લીધું છે. હવે સરસ રીતે શાકભાજી અને વઘાર સાથે એને મિક્સ કરી લઈએ. હવે જે પાણી નિતારીને રાખ્યું હતું તે જ પાણી એમાં ઉમેરી લઈશું. તો આ પાણી હું એમાં ઉમેરી લઈશ અને સારી રીતે એક વખત હલાવી લઈએ અને હવે એને ઢાંકણું ઢાંકીને એમાં ત્રણ સીટી આવવા દઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે. હવે હું સીટી ફિટ કરી દઈશ અને એમાં ત્રણ સીટી આવવા દઈશ. જો હવે કુકરમાં સીટી પણ આવવા માંડી છે. તો ત્રણ સીટી થાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે ત્રણ સીટી થઈ ગઈ છે, ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને કુકરને મેં ઠંડુ થવા માટે નીચે ઉતારી લીધું છે. હવે થોડી વાર પછી જોઈશું તો બધી જ વરાળ એમાંથી નીકળી ગઈ છે અને હવે ઢાંકણું ખોલી લઈશું અને એક વખત સરસ રીતે ખીચડીને મિક્સ કરી લઈશું. કેમ કે જ્યારે ખીચડી ચડે છે એટલે બધા જ વેજીટેબલ ઉપર આવી જાય છે. તો આ રીતે હલાવીને મિક્સ કરી લઈએ અને ખીચડીને સર્વિંગ ડીશમાં સર્વ કરીએ. તો સરસ મજાની ખૂબ જ ટેસ્ટી અને પૌષ્ટિક સ્વાદિષ્ટ એવી ખીચડી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમને મારી આ વેજીટેબલ ખીચડીની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. હવે એમાં ગરમા ગરમ ખીચડીમાં આપણે ઘી સર્વ કરીશું. નાના બાળકો માટે તો આ ખીચડી ખૂબ જ હેલ્ધી છે. ગરમ ગરમ ખીચડી અને ઘી, એની સાથે દહીં સર્વ કરીશું. એની સાથે આપણે પાપડ પણ સર્વ કરી શકીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.